જોજો, અત્યારે તમે કેટલાક નવરા છે તો કંઈક ધંધો તો જોઈ કે ન જોઈ? બે ડોહલા બેન ગપ્પા ઠોકતા જ હોય, તમે જોજો, કામ તો ચાલુ જ હોય એનું, બે નહીં જોજો, એકબીજાના ઘેર જાય, મારા ત્યાં તું આવજે, અને પછી પીવે સા, અને પછી બેઠા બેઠા ચડે હા, અને એવું બોલ્યા કરે આનું આમ. આના માટે મનુષ્ય જન્મ છે. સજની આરે ચોઘડિયું અમૃત લાભનું, ફેર ફેર મળે નહીં એ વીજના ઝબકારા જેવું મોતી પરોવીલે સત્સંગ કીજીએ. કુસંગ કીજીએ એવું નથી કીધું, સત્સંગ કીજીએ. સચ વસ્તુનો સંગ કીજીએ. સચમાં સચ વસ્તુ કોણ છે? ભગવાન. એનો સંગ કરો. કુસંગનો સંગ તો અનંત જન્મ કર્યો, અને મોટામાં મોટો કુસંગ બહાર નથી, ઘરમાં જ છે. આ દેહ છે ને એ જ મોટામાં મોટો. પૈસાની કોને જરૂર પડે? દેહને. કામ વાસના કોને છે? માન કોને છે? લોભ કોને છે? વેર ઝેર કોનો છે? મારી નાખું, ઉડાડી દઉં, આ કોને બધી? એટલે મોટામાં મોટો જો કુસંગ હોય, અજ્ઞાનનું મૂળ આ દેહ, એમાં જીવે બાંધ્યો છે સ્નેહ. અતિ પાપનું મૂળ આ દેહ. કેમ કીધું? અતિ જો પાપનું મૂળ હોય, અનંત જન્મ જો ધરાયા હોય, તો કોને ધરાયા બોલ્યા? આ દેહને પોતાનું રૂપ માન્યું, આમાં નામાં જિંદગી બરબાદ કરી નાખી. આવો મનુષ્ય જન્મ મળ્યો, ગાયને દોઈ દો ને ગધેડાને પાવી લો. 3000ની ગાયું લાયો, હવે ઠાકોરજીને ધરાવ્યા કે નહીં? ઠાકોરજી ન ધરાવી લો. બે ગધેડા લાયો વેચાતા, દોઈ દોઈને ગધેડાને. ધંધો નથી એવો થતો બધાને. બે ગધેડા રાખે તો સારું. શું કીધું? ગધેડાનો પારે હોતો નથી હો. એટલે આ કરવાનું છે. ખટ દઈને મોઢું ફાટ્યું રહે છે.